તો કેમ છો બધા? મજામાં જ હશો અને મજામાં જ રહેવાના છો. તો સ્વાગત છે તમારો નવા બ્લોગની અંદર. તો આજે આપણે એને રાસવાળા પ્રેક્ટિસ કરે પ્રાર્થના ઓલે. તો હાલ આપણે ફટાફટ પ્રાર્થના ઓલે જાય, એ કેમ પ્રેક્ટિસ કરે, શા માટે પ્રેક્ટિસ કરે, આપણે બધું પૂછપરછ કરીએ અને પછી આપણે આગળ જઈએ. તો હાલો ફટાફટ પ્રાર્થના ઓલે જઈએ. તો એને વેકેશનમાં ક્યાંક બહાર રમવા જવાનું છે એટલે બધા પ્રેક્ટિસ કરે. આપણે એને ડિસ્ટર્બ કર્યા વગર આપણે એને આપણું નવું વિદ્યાભવનનું સ્ટાર્ટ કામ થઈ ગયું. કેટલા દિવસનું થઈ ગયું, પણ આપણે ટાઈમ ન મળ્યો વ્લોગ બનાવવાનો, એટલે આજે આપણે વ્લોગ બનાવી નાખ્યો. તો હાલો આપણે ફટાફટ નવું આપણું વિદ્યાભવન બને એટલે નવી આપણી બિલ્ડિંગ બને તો આપણે ફટાફટ હાલો અહીંયા જઈએ. બીજા આપણે એમ કામ ચાલુ છે અહીંયા ને જો એક ટ્રેક્ટર તો ભરાઈને વહી ગયું, ઘણા બધા ટ્રેક્ટર ભરાઈને વહી ગયા. આપણે મોડા પડી ગયા અને અત્યારે અહીંયા ડમ્પર ભરાય અને અત્યારે જ આપણે ઘણું બધું ખોદી નાખ્યું. અત્યારે જતો આખું એને આપણે ખોદ્યું, આ બધું આપણે ખોદવાનું જ છે, ખોદાઈ જાય પછી આપણે એનું બાંધકામ ચાલુ થાય. તમને આગલા વ્લોગમાં તમે જોયું હોય તો ખબર હોય કે અહીંયા આપણે ધોબી ઘાટ હતો, તો આપણે ધોબી ઘાટ આખું પાડી નાખ્યું અને જોઈએ ત્યાંથી બધું પાડી બહાર જો આપણે બધું ને આખું બધું એક પાડ્યું હતું, બધું ડંગણા મંગણા બધું અલગ બહાર બધું નાખ જવા દીધું હતું. જો અત્યારે જો આખું ક્લીન કરી નાખ્યું અને હવે જો આ બધું અત્યારે એટલું આ બધું લેવલ થઈ ગયા, પછી ડાયરેક્ટ આપણે એને અહીંયા બિલ્ડિંગ બનાવવાનું કામ ચાલુ થઈ જાય. એ પણ આપણે આગલા બ્લોગમાં જોઈ નાખ્યું. આપણું અહીંયા ધોબીઘાટ પાડ્યું હતું. તો હાલો આપણે બારે એક આપણે હે ને ગેટ બહાર જઈને ત્યાં તમને બતાવું કે આપણું કેવું બીજું આપણે ધોબીઘાટ બનાવ્યું નવું. તો હાલો આપણે ફટાફટ ત્યાં જઈએ. ટ્રેક્ટર હોય ને આમ તેમ એને થકા જ મારે, કારણ કે જો તો ફટાફટ જઈને ફટાફટ આવે, બધી કાળી માટી કાઢી બીજી બીજી જગ્યાએ નાખે. તો હાલો આપણે ફટાફટ એને ગેટની બહાર આવીએ ને બીજું નવું આપણે ધોબીઘાટ બનાવ્યું અહીંયા જઈએ. નવું વિદ્યાભવન બનવું બનવાનું હોય એને બધો જો સામાન પણ આવી ગયો. જો બેલ આવી ગયા આપણે, થોડાક દિવસ સિમેન્ટ ને બધું આવી જાય. હાલો આપણે ફટાફટ એને હવે ક્યાંય બીજે જગ્યાએ જવું નથી, ડાયરેક્ટ આપણે ગેટની બહાર ગઈએ. તો હાલો બધા એને ક્રિકેટ રમે ને હાલો આપણે ફટાફટ એને હવે ગેટની બહાર વહી જાય. ને જો સામેથી જો ટ્રેક્ટર પણ આવે, તમને મને ઝૂમ કરીને બતાવું. જો સામેથી ટ્રેક્ટર આવે ને અત્યારે આ બધા જો અત્યારે ક્રિકેટ રમે અને આ જો અત્યારે હે ને રાસની પ્રેક્ટિસ ચાલુ છે. તો હાલો આપણે ફટાફટ એને ગેટની બહાર જઈએ. આપણે એને ધોબીઘાટે પૂગી ગયા. જો અત્યારે ધોબીઘાટને સાફ કરે અને જો આ બધું આપણે ધોબીઘાટ જૂનું આપણે જે ધોબીઘાટ હતો ને એ બધું પાડીને એને બધું જેટલું ત્યાંથી બધું જેટલું ધૂળ ને બધું નીકળ્યું હતું એ બધું આપણે અહીં નાખી દીધું. અને હાલો ફટાફટ આપણે ધોબીઘાટની અંદર જઈએ.
આ જે બધા રૂમ છે એ બધા આપણે ને ઉતારા આપણે બધા અહીંયા અહીં બનાવી નાખ્યા, કારણ કે આ બધું હરખી વ્યવસ્થા મેળ નતો આવતો, એટલે બધા જો રૂમમાં બનાવીને અહીંયા આપણે એને ઉતારા ગોઠવી દીધા છે. અને હાલો આપણે ફટાફટ ધોબીઘાટ સાફ કરે, કારણ કે બધું કચરો ને એવું બધું ભરાઈ જાય એટલે બધું સાફ કરે. તો હાલો આપણે ફટાફટ ત્યાં જઈએ. જ્યાં ધોબીઘાટ સાફ કરતા એટલે આપણે અંદર જવું નથી, એટલે જો આપણે બહાર આવતા હોય જો આ થોડું ધોબીઘાટ છે. તો હાલો આપણે ફટાફટ એના હવે હોસ્ટેલ આવી જઈએ. તો હાલો ફટાફટ ત્યાં જઈએ. અને એને નવું વિદ્યા વિદ્યાભવન બનવાનું હોય એને આપણે એને ડ્રોન શોટ ઘણા બધા લીધા છે. તો હાલો એની પણ મેં થોડી ક્લિપ રાખી તો એ તમને બતાવું ડ્રોન શોટ. વ્લોગને એન્ડ કરી દઈ. તો કેવો લાગ્યો વ્લોગ અમને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તો મળું તમને બીજા નવા વ્લોગને, કાલ લગીન બાય.